શુભેચ્છાઓ દરેકને. અમારી ચેનલ પર ફરી સ્વાગત છે. આજે અમે 16મી જુલાઈ 2024ના રોજ તમારા રાશિચક્ર પર કોસ્મિક પ્રભાવ કેવી રીતે અસર કરી શકે છે તેની શોધ કરી રહ્યા છીએ. યાદ રાખો, જ્યોતિષની આંતરદૃષ્ટિ ગ્રહોની ચાલ પર આધારિત છે અને તમારા અનન્ય અનુભવોના આધારે બદલાઈ શકે છે. મેષ મેષ રાશિ. અત્યારે તમારા મગજમાં ઘણું બધું છે અને તે કદાચ તમારી ઊંઘને અસર કરી રહ્યું છે. જ્યારે તમે છોડવાનું મેનેજ કરો છો, ત્યારે તમે વિચિત્ર સપનાનો અનુભવ કરી શકો છો. આ હોવા છતાં બાકીનું બધું બરાબર ચાલવું જોઈએ. તમારું માથું સાફ કરવા અને થોડી ઊર્જા છોડવા માટે રાત્રે સૂતા પહેલા ચાલવાનું વિચારો. વૃષભ. આજે વૃષભ સંભવતઃ રોમેન્ટિક જીવનસાથી સાથે અથવા તમારી કારકિર્દી સાથે સંબંધિત કેટલીક જ્ઞાનાત્મક વાતચીત થઈ શકે છે. નવી પદ્ધતિઓ, જેમાં કદાચ આધુનિક ટેકનોલોજી સામેલ છે, તમારું ધ્યાન ખેંચી શકે છે અને કાર્યક્ષમતા અને આવકમાં વધારો કરવાનું વચન આપે છે. જો કે, ઉદ્દેશ્ય રાખો અને વધુ ઉત્તેજિત થતા પહેલા તથ્યોની ચકાસણી કરો. મિથુન, કોઈ ચોક્કસ પ્રોજેક્ટ પર તમારી મહેનત આખરે ફળ આપી શકે છે. જેમિની સંભવિતપણે તમારી આવકમાં વધારો કરી શકે છે. સર્જનાત્મકતા અથવા નવીનતા સામેલ હોઈ શકે છે. ખુશામત તમારા માર્ગે આવી શકે છે, જેનાથી તમે ગર્વ અને આત્મવિશ્વાસ અનુભવો છો. તમારા જીવનસાથી સાથે નાની ટ્રીટ અથવા ખાસ સહેલગાહ સાથે તમારી સિદ્ધિઓની ઉજવણી કરો. કર્ક કર્ક રાશિ, તમે આજે સાહસિક અનુભવો છો. તમે તમારા જીવનમાં કેટલાક આમૂલ ફેરફારો કરવા માટે લલચાઈ શકો છો, ખાસ કરીને તમારા વ્યવસાયને લગતા. કોઈપણ મોટા નિર્ણયો વિશે વિચારવા માટે થોડા દિવસો ફાળવવાનું વિચારો, કારણ કે આવેગ પસાર થઈ શકે છે. જો તે ન થાય, તો તમારા હૃદયને અનુસરો. સિંહ સિંહ રાશિ, તમારી સાહજિક ક્ષમતાઓ આજે વધારે છે. તમે વિચારો, લાગણીઓ અને ઘટનાઓ સાથે વધુ સારી રીતે ટ્યુન કરવામાં સક્ષમ છો. જો તમે વાંચન પ્રદાન કરો છો, તો આજનો દિવસ તેના માટે સારો છે, કારણ કે તમે સામાન્ય કરતાં વધુ સચોટ હોઈ શકો છો. ફક્ત ખાતરી કરો કે તે વધુ પડતું ન કરો, કારણ કે તમે તમારું ધ્યાન ગુમાવી શકો છો. કન્યા, તમે સામાન્ય રીતે વ્યવહારુ છો, કન્યા, પરંતુ આજે તમે સામાન્ય કરતાં વધુ સાહજિક અનુભવ કરશો. લોકોના વિચારો અને લાગણીઓને ધ્યાનમાં લેવાની તમારી ક્ષમતા મજબૂત છે.
તમારા ફાયદા માટે આનો ઉપયોગ કરો. પરંતુ તમારી ઊર્જા અને ધ્યાન જાળવવા માટે તમારી જાતને ગતિ આપો. તુલા, તુલા રાશિ, લેખન અથવા બોલવાની નવી તકો દેખાઈ શકે છે. જ્યારે તમે ધૂન પર જોખમ લેવા માટે એક નથી, ત્યારે આ સંભાવનાઓને કાળજીપૂર્વક ધ્યાનમાં લેવી મહત્વપૂર્ણ છે અને વધુ સમય રાહ જોવી નહીં, કારણ કે વસ્તુઓ બદલાઈ શકે છે. જો કોઈ તક તમને અપીલ કરતી હોય, તો તેનું અન્વેષણ કરો જેથી તમે ચૂકી ન જાઓ. વૃશ્ચિક, આજે પત્રો, ફોન કોલ્સ અથવા દૂરથી ઈમેલ્સ તમને રસપ્રદ લોકો વૃશ્ચિક રાશિ સાથે જોડશે. આ ક્રિયાપ્રતિક્રિયાઓ ભૌતિક અને આધ્યાત્મિક બંને સ્તરો પર રસપ્રદ વિચારો અને પરસ્પર પ્રગતિ લાવી શકે છે. આ એક પરચુરણ પરિચિતને મક્કમ મિત્રમાં ફેરવી શકે છે. ધનુરાશિ, આજના પાસાઓ તમને તમારી આધ્યાત્મિકતા કેળવવા પ્રોત્સાહિત કરે છે. ધનુ, તમે તમારી આધ્યાત્મિક યાત્રા પર ક્યાંય પણ હોવ, ત્યાં નવા સાક્ષાત્કારો અને અનુભવો તમારી રાહ જોતા હોય છે. એવી જગ્યાની મુલાકાત લો જે તમારી સાથે વાત કરે છે અને કેટલાક આધ્યાત્મિક સંશોધનમાં વ્યસ્ત રહો. મકર, મકર રાશિ, આજે તમારા માટે નવી તક આવી શકે છે. તે એક સ્વપ્ન સાકાર થવા જેવું લાગે છે, પરંતુ તેના વિશે વિચારવા માટે થોડો સમય લો. આ તક તમારા રોમેન્ટિક સંજોગો સહિત તમારા જીવનમાં ખલેલ પહોંચાડી શકે છે. પ્રતિબદ્ધતા પહેલા તથ્યો કાળજીપૂર્વક તપાસો. કુંભ, નવા સંચાર સાધનો આજે તમારા કામને સરળ બનાવી શકે છે. કુંભ, તેનો ઉપયોગ કરવાની તમારી ક્ષમતા વિશે તમને થોડી શંકા હોઈ શકે છે, પરંતુ તમે બરાબર મેનેજ કરશો. આ ટેકનોલોજી તમારા માટે વ્યવસાયિક અને સામાજિક બંને રીતે નવા દરવાજા ખોલી શકે છે. મીન, લાંબા ગાળાની મિત્રતા અચાનક હવે કંઈક વધુ બની શકે છે. મીન, તમે આ વ્યક્તિને નવા પ્રકાશમાં જોઈ શકો છો, તે સમજી શકશો કે તેઓ કેટલા આકર્ષક છે. તે આઘાત તરીકે આવી શકે છે, પરંતુ તેને અવગણશો નહીં. સાવધાની સાથે સંપર્ક કરો અને જુઓ કે તે તમને ક્યાં લઈ જાય છે. અમારી સાથે જોડાવા બદલ આભાર. નીચેની કોમેન્ટમાં આજની આગાહી પર તમારા વિચારો શેર કરો. દૈનિક અપડેટ્સ માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.